જય માતાજી મિત્રો, જો આજે માતાજી દર્શન કરવા આવ્યા છે મિત્રો, જૂના ગામમાં બનાસના કોઠે મિત્રો, માતા મહાકાળી મંદિર છે. આપણી જગ્યા છે મિત્રો, જૂની દાદા વખતની. જો મિત્રો, અને આ સામે આવી ગયો બનાસનો કાંઠો મિત્રો, બનાસનો કાંઠો છે મિત્રો. અહીંયા જૂનું ગામ હતું આપણું દાદા વખતનું મિત્રો. આ માતાજીનું મંદિર છે આપણું, કુળદેવી બેઠા હતા હોય ઘરે, મંદિર બનાવ્યું છે ગામવાળી અસલ મિત્રો. આ જગ્યા આપણી છે દાદાના દાદા વખતની, આપણા ઘર હતા દાદાના દાદા વખતના. અહીંયા જૂનું ગામ કહેવાય અમારું બનાસના કોઠે મિત્રો. મિત્રો બાજુમાં જ નદી આવેલી છે બનાસ, આ જરીક જ આ કોઠો છે બનાસનો. મહાકાળીનું મંદિર છે મિત્રો, દર્શન કરી લઈએ માના. જય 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 જય. મિત્રો, આ આપણી કુળદેવી છે માતાજી, જૂનું થાન છે આપણું. બહુ મસ્ત મંદિર બનાવેલું છે. જય શ્રી મહાકાળી માં, જય માં.